હેલો મિત્રો, welcome. બંધારણના પ્રશ્નોની શરૂઆત કરીએ. પ્રશ્ન એક, કયા અધિનિયમ અંતર્ગત સંયુક્ત જાહેર સેવા આયોગની રચના થઈ? ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પોત્રીસ. કયા અધિનિયમ અંતર્ગત પ્રાંતીય જાહેર સેવા આયોગની રચના થઈ? ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસમાં. કયા અધિનિયમથી ભારત પરિષદને સમાપ્ત કરવા માટે ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પોત્રીસ. કયા અધિનિયમથી કેન્દ્રીય અને રાજ્ય વચ્ચે કેન્દ્રીય યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદીની વહેંચણી થઈ? ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પોત્રીસ. કયા અધિનિયમથી પ્રાંતોમાં સાયુધ શાસન પ્રણાલીનો અંત આવ્યો અને પ્રાંતોને સ્વાયત્તતા આપવામાં આવી? ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પોત્રીસમાં. સ્વતંત્ર ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ લોર્ડ માઉન્ટબેટન ઓગણીસો ને સુડતાળીસમાં. સ્વતંત્ર ભારતના અંતિમ ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી. ભારતીય સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો સુડતાળીસને બ્રિટન સમ્રાટે ક્યારે સ્વીકૃતિ આપી? અઢાર જુલાઈ ઓગણીસો સુડતાળીસમાં. કયા અધિનિયમથી વાયસરોય અને રાજ્ય સચિવના હોદ્દાનો અંત આવ્યો? ભારત સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો સુડતાળીસ. કયા અધિનિયમથી બ્રિટિશ શાસનનો અંત આવ્યો અને ભારત સાર્વભૌમ રાજ્ય બન્યું? ભારત સ્વતંત્ર અધિનિયમ ઓગણીસો સુડતાળીસ. કયા અધિનિયમથી બ્રિટને તેની ઉપાધિમાંથી ભારતના સમ્રાટની ઉપાધિ હટાવી? ભારત સ્વતંત્ર અધિનિયમ ઓગણીસો સુડતાળીસ. કયા અધિનિયમ અંતર્ગત ભારત અને પાકિસ્તાન બે સ્વતંત્ર ડોમિનિયન બન્યા? ભારત સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો સુડતાળીસમાં. કયા અધિનિયમથી રજવાડાઓને સંઘમાં જોડાવાની અથવા સ્વતંત્ર રહેવાની પસંદગી અપાઈ? ભારત સ્વતંત્ર અધિનિયમ ઓગણીસો સુડતાળીસમાં. ભારતીય સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો સુડતાળીસ મુજબ કયા પ્રદેશે પાકિસ્તાનના ભાગ બન્યા? પૂર્વ બંગાળ, પશ્ચિમ પંજાબ અને સિંધ અને સિલહટ જિલ્લો. કયા અધિનિયમથી બંધારણ સભાને બંધારણ ઘડવાની અને અપનાવવાની સ્વતંત્રતા અપાઈ? ભારત સ્વતંત્ર અધિનિયમ ઓગણીસો સુડતાળીસમાં. ભારત પાકિસ્તાનની સીમા નક્કી કરવા સીમા આયોગની રચના કરવામાં આવી હતી, તેના અધ્યક્ષ કોણ હતા? સર રેડક્લિફ. પાકિસ્તાન ક્યારે સ્વતંત્ર બન્યું? ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસમાં મધ્યરાત્રિથી. ભારત ક્યારે સ્વતંત્ર બન્યું? પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસ મધ્યરાત્રિથી. ભારતનું બંધારણ લાગુ થયા પહેલાંનું દેશનું શાસન કયા કાયદા અંતર્ગત ચલાવવામાં આવ્યું? ભારત સરકાર.
ભારતનું બંધારણ લાગુ થયા પહેલા દેશનું શાસન કયા કાયદા અંતર્ગત ચલાવવામાં આવ્યું? ભારત શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસમાં. ભારતની સ્વતંત્રતા સમયે ઇંગ્લેન્ડમાં કઈ પાર્ટીની સરકાર હતી? Labour party. વડાપ્રધાન ક્લેમેન્ટ એટલી. ભારતીય બંધારણનું બ્લુ પ્રિન્ટ તરીકે કોને ઓળખવામાં આવે? નહેરુ રિપોર્ટ ઓગણીસો અઠ્યાવીસમાં. જ્યાં સુધી ભારતનું બંધારણ ન ઘડાયું ત્યાં સુધી કઈ સંસ્થા ભારતીય સંસદ તરીકે કાર્ય કરતી હતી? ભારતીય બંધારણ સભા. ઓગસ્ટ પ્રસ્તાવ ઓગણીસો ચાળીસ કોના દ્વારા રજૂ કરાયો? લોર્ડ લિનલિથગો, આઠ ઓગસ્ટ ઓગણીસો ચાલીસમાં. ક્રિપ્સ મિશન કયા વર્ષમાં આવ્યું? ઓગણીસો ને બેતાળીસમાં. અધ્યક્ષ સર સ્ટેફર્ડ ક્રિપ્સ હતા. રાજગોપાલાચારી ફોર્મ્યુલા કયા વર્ષમાં? ઈસવીસન ઓગણીસો ચુમ્માલીસમાં. વેવેલ યોજના કયા વર્ષમાં? ઈસવીસન ઓગણીસો પિસ્તાળીસમાં. વાયસરોય લોર્ડ વેવેલ દ્વારા. કેબિનેટ મિશન યોજના કયા વર્ષમાં થઈ? ઓગણીસો છેતાળીસમાં. કેબિનેટ મિશનના ત્રણ સભ્યો અધ્યક્ષ હતા લોર્ડ પેથિક લોરેન્સ ભારતના સચિવ, Sir Stafford Cripps Board of ટ્રેડના અધ્યક્ષ, એ વી એલેક્ઝાન્ડર પ્રથમ નૌસેના મંત્રી હતા. વીસ ફેર ફેબ્રુઆરી ઓગણીસો સુડતાલીસના રોજ બ્રિટનના વડાપ્રધાન એટલીએ કયા સમય સુધીમાં ભારતીયોને સત્તા સોંપવાની જાહેરાત કરી હતી? ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો ને અડતાલીસમાં. કઈ યોજના અંતર્ગત બંધારણ સભાની રચના કરવામાં આવી? Cabinet mission. મુસ્લિમ લીગે કયા દિવસે પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ તરીકે ઉજવ્યો? સોળ ઓગસ્ટ ઓગણીસો છેતાલીસમાં. કામચલાઉ સરકારની રચના કયા વર્ષમાં? ઓગણીસો છેતાલીસમાં. કામચલાઉ સરકારના વડાપ્રધાન, વિદેશ મંત્રી અને કામચલાઉ પરિષદના ઉપસભાપતિ જવાહરલાલ નહેરુ. કામચલાઉ સરકારના ગૃહ, સૂચના અને પ્રસારણ મંત્રી સરદાર પટેલ. કામચલાઉ સરકારના રક્ષા મંત્રી બળદેવસિંહ. કામચલાઉ સરકારનો ઉદ્યોગ અને વિતરણ મંત્રી જોન મથાઈ. કામચલાઉ સરકારના ખાદ્ય અને કૃષિ મંત્રી રાજેન્દ્ર પ્રસાદ. કામચલાઉ સરકારના રેલવે મંત્રી આસફ અલી. કામચલાઉ સરકાર શ્રમ અને રોજગાર મંત્રી જગજીવન રામ. કામચલાઉ સરકારના શિક્ષણ મંત્રી સી રાજગોપાલાચારી. કામચલાઉ સરકારના કાયદા મંત્રી યોગેન્દ્રનાથ મંડલ. કામચલાઉ સરકારના ઉર્જા, ખાણ અને નિર્માણ મંત્રી ડોક્ટર હોમી ભાભા. કામચલાઉ સરકારના નાણામંત્રી લિયાકત અલી ખાન. કામચલાઉ સરકારના વાણિજ્ય મંત્રી આઈ આઈ સુંદર સુંદર સુંદરગીર સુંદરીગર આઈ આઈ સુંદરીગર. કામચલાઉ સરકારના સ્વાસ્થ્ય મંત્રી ગઝનફર અલી ખાન. કામચલાઉ સરકારના સંચાર મંત્રી અબ્દુલ્લા રિશ્તાર. માઉન્ટ બેટન યોજના ક્યારે રજૂ કરાઈ? ત્રણ જુલાઈ.
ત્રણ જૂન ઓગણીસો સુડતાળીસ ભારત પાકિસ્તાનના ભાગલા કઈ યોજના અંતર્ગત થયા? માઉન્ટ બેટન યોજના દ્વારા. ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છા અનુસાર હોવું જોઈએ, વિધાન હતું ગાંધી બાપુનું. બદલાતી પરિસ્થિતિને આપણું બંધારણ ઝીલી ન શકે એટલું જડ બતા જડ બનાવી દેવું નથી, વિધાન હતું જવાહરલાલ નહેરુનું. લોકશાહીનો આત્મા બાહ્ય રીતે લાદી શકાતો નથી, એ તો અંતરમાંથી સ્ફુરવો જોઈએ. ગાંધી બાપુ બોલ્યા, ભારતનું બંધારણ ન તો પૂર્ણ રૂપથી એકાત્મ છે, ન તો પૂર્ણ રૂપથી સમવાયતંત્ર છે, પરંતુ બંનેનું મિશ્રણ છે. વિધાન હતું ડીડી બસુનું. ભારતીય બંધારણ સભાના ચૂંટાઈને આવતી વ્યક્તિઓ યોગ્ય, ચારિત્ર્યવાન અને ઈમાનદાર હશે તો મર્યાદાવાળા બંધારણને પણ સર્વોત્તમ બનાવી દેશે, વિધાન ડોક્ટર આંબેડકર. સૌપ્રથમ ઈસવીસન અઢારસો ને પંચાણુંમાં કોના દ્વારા વ્યક્તિગત બંધારણ સભાની રચનાની માગણી કરવામાં આવી? બાલ ગંગાધર તિલક. બંધારણ સભાની રચનાની સૌપ્રથમ ઔપચારિક માંગ કોણે કરી? એમ એન રોય ઓગણીસો ને ચોત્રીસમાં. ઓગણીસો ચોવીસમાં બંધારણ સભાની રચનાની માંગ કોણે કરી? મોતીલાલ નહેરુ. કયા વર્ષમાં કોંગ્રેસ કારોબારી અને બંધારણ સભાની રચનાની માગણી કરાઈ? ઓગણીસો પાંત્રીસમાં. ભારત બંધારણ સભાની કામચલાઉ સંસદ સૌપ્રથમ બેઠક ક્યારે મળી? સત્તર નવેમ્બર ઓગણીસો સુડતાલીસમાં. ભારતના બંધારણ સભાની કામચલાઉ સંસદના અધ્યક્ષ ગણેશ વાસુદેવ માવળંકર. કામચલાઉ સંસદની સમાપ્તિ અગિયાર એપ્રિલ ઓગણીસો ને બાવનમાં. બંધારણ સભા દ્વારા મોહર છાપર તરીકે કયા પ્રતીકને સ્વીકારવામાં આવ્યું? હાથીને. બ્રિટિશ સરકાર દ્વારા સૌપ્રથમ બંધારણ સભાની માગણી સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો? ઓગસ્ટ પ્રસ્તાવ ઓગણીસો ચાલીસમાં. બ્રિટિશ સરકારે સંપૂર્ણ રૂપથી ભારતીયોની બનેલી બંધારણ સભાની માગણી ક્યારે સ્વીકારી? ક્રિપ્સ મિશન ઓગણીસો બેતાલીસમાં. કેબિનેટ મિશનના આધારે રચાયેલી બંધારણ સભામાં બ્રિટિશ શાસિત પ્રાંતોમાંથી કેટલા સભ્યો હતા? તો બસો ને બાણુંમાં. કેબિનેટ મિશનના આધારે રચાયેલી બંધારણ સભામાં કેટલા કુલ સભ્યો હતા? ત્રણસો નેવ્યાસી. કેબિનેટ મિશનના આધારે રચાયેલી બંધારણ સભા દેશી રજવાડાના સભ્યો ત્રાણું. કેબિનેટ મિશનના આધારે રચાયેલી બંધારણ સભામાં કમિશનર પ્રાંતના સભ્યો ચાર. દિલ્હી, અજમેર, કુર્ગ, બલુચિસ્તાન. બંધારણ સભામાં બ્રિટિશ પ્રાંત અને કમિશનર પ્રાંત બસો છન્નું સભ્યોમાંથી કોંગ્રેસના કેટલા સભ્યો ચૂંટાઈ આવ્યા? બસો ને આઠ. બંધારણ સભામાં બ્રિટિશ પ્રાંત અને કમિશનર પ્રાંત બસો છન્નું સભ્યોમાંથી મુસ્લિમ લીગે કેટલા સભ્યો ચૂંટાઈ ચૂંટાઈ આવ્યા હતા? સાત. માઉન્ટબેટન યોજના પછી દેશના વિભાજન બાદ બંધારણ સભાના કુલ સભ્યો બસો નવ્વાણું. માઉન્ટબેટન યોજના પછી ભારત પાકિસ્તાન ભાગલામાંથી ત્રણસો નેવ્યાસી બેઠકોમાંથી કેટલી બેઠકો પાકિસ્તાનમાં જતી રહી? નેવું. માઉન્ટબેટન યોજના પછી બ્રિટિશ પ્રાંતની બેઠક સંખ્યા બસો ને ઓગણત્રીસ. માઉન્ટબેટન યોજના પછી દેશી રજવાડાની બેઠક સંખ્યા સિત્તેર. બંધારણ સભામાં સૌથી વધુ બેઠક ધરાવતો બ્રિટિશ પ્રાંત સંયુક્ત પ્રાંત, પંચાવન સભ્યો.
ભારતીય બંધારણમાં સૌથી વધુ બેઠકો ધરાવતું રજવાડું મૈસૂર, સાત સભ્યોવાળું. ભારતની બંધારણ સભામાં કુલ કેટલી મહિલાઓ? પંદર. માઉન્ટ બેટન યોજના પછી વિભાજન બાદ અનુસૂચિત જાતિની બેઠક તેત્રીસ. માઉન્ટ બેટન યોજના પછી વિભાજન બાદ મુસ્લિમ બેઠકો એકત્રીસ. વિભાજન પછી શીખ, ઈસાઈ, પારસી, અનુસૂચિત જનજાતિની અનુક્રમે બેઠક પાંચ, સાત, ત્રણ, ત્રણ. ભારતીય બંધારણ સભાના બસો નવ્વાણું સભ્યોમાંથી છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ કેટલા સભ્યોએ હસ્તાક્ષર કર્યા હતા? બસો ને ચોર્યાસી. કેબિનેટ યોજના મુજબ કેબિનેટ યોજના મુજબ બંધારણનો એક સભ્ય ભારતની કેટલી જનસંખ્યાનું પ્રતિનિધિત્વ કરતો? દસ લાખ. ડૉક્ટર આંબેડકર બંધારણ સભામાં કયા પ્રાંતમાંથી ચૂંટાયા હતા? પશ્ચિમ બંગાળમાં. ભારત પાકિસ્તાનના વિભાજન પછી ડૉક્ટર આંબેડકર બંધારણ સભામાં કયા પ્રાંતમાંથી ચૂંટાયા હતા? મુંબઈ પ્રેસિડેન્સી. બંધારણ સભામાં કયા દેશી રજવાડાએ ભાગ લીધો હતો ભાગ લીધો ન હતો? હૈદરાબાદે. બંધારણ સભાની સૌપ્રથમ બેઠક કેન્દ્રીય સંસદ ભવન, દિલ્હી, નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં. બંધારણ સભાની સૌપ્રથમ બેઠકના કામચલાઉ અધ્યક્ષ ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી? નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં. બંધારણ સભાની બીજી બેઠક ક્યારે મળી? અગિયાર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં. ભારતીય બંધારણ સભાના સૌપ્રથમ કાયમી અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતીય બંધારણ સભાના ઉપાધ્યક્ષ એચ એચ સી મુખર્જી, વીટી કૃષ્ણમાચારી. ભારતીય બંધારણ સભાના બંધારણીય સલાહકાર સર બી એન રાવ. બંધારણ સભાની ત્રીજી બેઠક ક્યારે મળી? તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં. બંધારણ સભા દ્વારા બંધારણના વિવિધ ભાગોનો અભ્યાસ કરવા કુલ કેટલી સમિતિની રચના કરવામાં આવી? ત્રેવીસ. બંધારણનો મુસદ્દો ઘડવા મુસદ્દા સમિતિની રચના ક્યારે કરવામાં આવી હતી? ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં. મુસદ્દા સમિતિની બેઠકો કુલ કેટલા દિવસ મળી હતી? એકસો ને ચૌદ દિવસ. મુસદ્દા ખરડા પ્રારૂપ સમિતિમાં સભ્ય સંખ્યા સાત. મુસદ્દા સમિતિના અધ્યક્ષ ડૉક્ટર આંબેડકર. કનૈયાલાલ મુનશી કઈ સમિતિના સભ્ય હતા? મુસદ્દા સમિતિ. મુસદ્દા સમિતિમાં ડીપી ખેતાનના મૃત્યુ પછી તેના સ્થાને કોનો સમાવેશ કરાયો? વીટી કૃષ્ણમાચારી. મુસદ્દા સમિતિમાં બીએન બી એલ મિત્રના સ્થાને કોનો સમાવેશ કરાયો હતો? એન માધવરાવ. બંગાળ પ્રથમ ગવર્નર રોબર્ટ ક્લાઇવ. બંગાળનો પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ. બંગાળના અંતિમ governor general Lord William Bentinck. ભારતના પ્રથમ governor general Lord William Bentinck. ભારતનો અંતિમ ગવર્નર જનરલ લોર્ડ કેનિંગ. ભારતના પ્રથમ વાઇસરોય લોર્ડ કેનિંગ. ભારતની અંતિમ વાઇસરોય લોર્ડ માઉન્ટબેટન. સ્વતંત્ર સ્વતંત્ર ભારતમાં સૌપ્રથમ ગવર્નર જનરલ લોર્ડ માઉન્ટબેટન. સ્વતંત્ર ભારતના પ્રથમ ભારતીય અને અંતિમ ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી. Thank you, ખૂબ ખૂબ આભાર.